ભાવનગર નજીકના માઢીયા ગામે કોઈ બાબતને લઈને સર્જાયેલી મારામારીમાં લાભુબેન માધાભાઈ રાઠોડ, માધાભાઈ રાઠોડ, ભોળાભાઈ માધાભાઈ રાઠોડ, મમતાબેન ભોળાભાઈ રાઠોડ, રવિભાઈ ભરતભાઈ રાઠોડ અને ગવુબેન ભરતભાઈ રાઠોડને ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ બાબતે ગોવિંદભાઈ માધાભાઈ રાઠોડે જણાવ્યું હતું કે અગાઉ દિવસે પણ બોલાચાલી થયેલ, ત્યારે બાદ અત્યારે અચાનક ઘરે આવીને હુમલો કર્યો હતો, જેમાં ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
હાલો ભાઈ, આગળ લેવડાવો, કોણ છે આગળ?
ઓકે, તમારું નામ?
ગોવિંદભાઈ માધાભાઈ રાઠોડ.
રહેવાનું?
નવા માઢિયા વાલ.
કેટલા જણાને વાગ્યું છે તમને?
વાગ્યું છે અમારે આખા પૂરા ફેમિલીમાંથી એક મારા ભાઈ સિવાય બધાને, મોટા ભાઈને, મોટા ભાઈના વહુ, એક મારો ભત્રીજો છે, એક મારા ભાભી છે બીજા, મને વાગ્યું છે, મારા ફાધરને, મારા મમ્મીને, મારા મોટા ભાઈની છોકરીને, એટલે અંદાજે સાતથી આઠ જણાને વાગ્યું છે.
કયા કારણે થયું?
દિવસે પણ બોલાચાલી થઈ હતી ને અત્યારે અચાનક ઘરે આવીને હુમલો જ કર્યો છે અમારી માટે.
સામેવાળાના નામ આવડે છે તમને?
સામેવાળાના ચારથી પાંચ જણાના નામ આવડે છે અને અંધારું હોવાના કારણે વધારે માણસોને ઓળખી નથી શક્યા. જયંતિભાઈ નથુભાઈ, પછી એમના ભાઈ હકાભાઈના છોકરા ત્રણ હતા, હકાભાઈના વહુ હતા, જયંતિભાઈના વહુ, પછી ઈશ્વરભાઈ જયંતિભાઈ, એક એની છોકરી કોમલબેન અને જયંતિભાઈના ઘરના એટલાને ઓળખું.